સૌરાષ્ટ્રની રસધારની એક વાત છે અને વાર્તાનું શીર્ષક છે mehmani. ભડલીની ઊભી બજાર વીંધી ને ઘોડેસવાર ચાલ્યો જાય છે. એના ભાલાના ફળામાં જુવારનો એક રોટલો ને ડુંગળીનો એક દડો પરોવેલા છે. અસવારના હોઠ મરક મરક થાય છે. ચોરે બેઠેલો કાઠી ડાયરો આ કૌતક જોઈ રહ્યો. બધાના મોં કાળા મસ જેવા થઈ ગયા. સૌને લાગ્યું કે મહેમાન કંઈક મર્મ કરતો જાય છે. કોઈએ વળી વધુ પડતા કૌતકથી પૂછ્યું પણ ખરું, આપા ચિત્રા કરપડા, આ ચાળો વળી શું ઉપાડ્યો છે? અસવારે ઉત્તર દીધો, એ બા, આ તો આપણા ભાણની મહેમાન ગતિ. ભડલીની સરાભરા ભારે વખાણમાં છે ને, એટલે ત્રણેય પરજુમાં એનો રૂડો નમૂનો દેખાડવા લઈ જાઉં છું બા. ભડલીનું નાક વાટતો વાટતો એ ચિત્રો કરપડો ગામડે ગામડાની ઊભી બજારો વીંધી ને કણબાવ્ય ચાલ્યો ગયો. કોણ જાણે કોની ભૂલ થઈ ગઈ કે કોઈ દિવસ નહીં ને આજ જ ભડલીના દરબાર ભાણ ખાચરના ગઢમાં ચિત્રા કરપડાનું ભાણું ન સચવાણું. ભાણ ખાચર ઘેર નહીં અને કોઈ કે કરપડાને ડુંગળી રોટલો પીરસ્યા. ભાણ ખાચર જ્યારે ઘેર આવ્યા ત્યારે બાઈએ વાત કરી કે ચિત્રો ડુંગળીને રોટલો ભાલે ચડાવી ને આપણા ખોરડાને ફતેજ કરતો ગયો. ભાણ ખાચર ખીજાયા, બાપડો એક ગામડીનો ધણી મારી આબરૂ ઉપર હાથ નાખી ગયો. એટલું બોલી ને એણે વેર લેવાનો વિચાર કર્યો, પણ કાંઈ માથા વાયડે એવા વેર થોડા વળે છે. તલવારના વેર તલવારથી લેવાય ને રોટલાના વેર રોટલાથી. ચિત્રે કરપડે ઘેર જઈને પોતાની કાઠિયાણીને ચેતવી દીધી, ધ્યાન રાખજો, ભાણ ખાચર નાક કાપવા આવશે, લાખ વાતે આવ્યા વિના નહીં રહે. બાઈ કહે, ફિકર નહીં. તે દિવસથી રોજ રોજ ગામના કાઠીઓના ઘેર ઘેર ચૂલામાં અગ્નિ તૈયાર જ રહે. દહીંના પેંડા, દૂધના દોણા, દરેલ સાકર અને ચૂલે મૂકવાના ચોખા તૈયાર જ રહે. સાંજની ભેંસો પણ હાજર રાખે અને ચિત્રો કરપડો પણ ફેરો કરવા જાય ત્યારે સાકર ચોખા સિવાય બીજું કાંઈ લૂંટે નહીં. એકવાર ચિત્રો ફેરે ચાલ્યો, કહેતો ગયો કે ભાણ ખાચર આવે તો મારા આવતા પેલા રજા દેશો નહીં. બીજે દિવસે બરાબર મધ્યાહને ભાણ ખાચરે 100 ઘોડે આવીને પૂછ્યું, આપો ચિત્રો છે ઘરે?
ઓરડેથી આએ કેવડાવ્યું, કાઠી તો ઘેર નથી, પણ કઈ ઘર હાયરે લેતા નથી ગયા. ભાણ ખાચર જો જાય તો એને સુરત દેવળની આણ છે. ભાણ ખાચરને તો એટલું જ જોતું હતું. કાઠીઓએ આવી ને સોએ અસવારોના ઘોડા ગામમાં ઘેર ઘેર બાંધી લીધા. લીલાછમ બાજરાના જોગાણ ચડાવી દીધા. કસુંબો વટાવા લાગ્યો ને બીજી બાજુ ગામના કાઠીઓને ઘેર ઘેર સળગતા ચૂલા ઉપર ચોખા ને લીલું શાક ચડી ગયા. અહીં જ્યાં અમલની અંજલીઓ આપાના સમ, મારું લોહી વગેરે સોગંદ આપી આપીને પીવડાવી દીધી, ત્યાં તો ખવાસ છાસ પીવા માટે બોલાવવા આવ્યો. દરબારગઢની લાંબી દોડેલી અને ચાકડા તોરણથી શણગારેલી ફૂલ જેવી પરસાળની અંદર રેશમી રજાઈઓ ઉપર 50-50 ભૂખ્યા કાઠીની પંગત સામ સામી બેસી ગઈ. તાસડીમાં ચોખા, સાકર અને દૂધ પીરસાણા. પડખે ઘઉંની ઘિયાળી રોટલીઓ મુકાણી. તાણ કરી કરીને મહેમાનોને ગળા સુધી જમાડ્યા. પછી સીસમના ઢોલિયામાં પોઢણ, રોંઢે આગળી જેવી જાડી ધાર થાય તેવા કસુંબા અને રાત્રે પાછી દૂધ સાકરને ચોખા ઉપર ઝાપટ. અને એક દિવસ વીત્યે મહેમાન કહે, હવે શીખ લેશું. આય કહે, બાપ જો જાવ તો કાઠીનો અમને ઠપકો મળે. બીજે દિવસે પણ સવાર, બપોર અને સાંજની ત્રણેય ટક કાઠિયાણીઓએ પોતાની તમામ કાળ કારીગરી ખર્ચી નાખી અને પેપડીના, બાવળના પરડિયાના, હાથલાના થોરના, પરબોડિયાના, મીઠાના અને દૂધના ફીણના એવા ભાત ભાતના તો શાક બનાવીને ખવડાવ્યા. મહેમાનોને ડુંગળીનો દૂધપાક કરીને જમાડ્યો, સાથે ભાત ઉપડે એવા સાકરના રોટલા બનાવ્યા. ચોખાની બરજ, સેવની બરજ અને હરીસો રાંધ્યો. કોણ જાણે એવો તે ઓપ એ હરીસાને આપ્યો કે એના ચોસલામાં માણસનું મોં દેખાય. કાઠીઓ ખાવા બેસતા ત્યારે આંગળા કરડતા અને કોઈ શાક પાંદડાને તો ઓળખી જ શક્યા નહીં. એમ 3 દિવસ વીત્યા, પણ મહેમાન ગતિમાં જરાય મોડપ કહેવાય એવું આપા ભાણને ક્યાંય ન લાગ્યું. એણે બે હાથ જોડીને ઓરડે કહેવડાવ્યું, આઈ હવે તો હદ થઈ. ચિત્રાના ખોરડાની ઓળખાણ હવે તો પૂરી થઈ ગઈ, હવે રજા આપો. આઈએ જવાબ મોકલ્યો, આપા ભાણ, તમારે ઓરડે તો જોગ માયા કમરીબાઈના બેસણા છે, અમે તો રાંગ કાઠી કહેવાઈએ. ગજા સંપત પ્રમાણે રાબ છાસ પીરસી છે અને તમે મોટું મન રાખીને અમારી પરણાગત લીધી એ અમારી શોભા વધે.
100 ઘોડે ભાણ ખાચર ચડી નીકળ્યા. આવ્યા તા તો વેર લેવા, પણ આ તો ઉલટું પોતાને માથે વેર વળ્યું. ત્યાં સીમાડા ઉપર જ કરપડો મળ્યો. સામ સામા રામ રામ થયા. ચિત્રો કહે, બા, ઘોડા પાછા ફેરવો. ભાણ ખાચરે બે હાથ જોડ્યા ને કીધું, આપા, ત્રણ ત્રણ દિવસ થઈ ગયા અને આયે કાંઈ બાકી નથી રાખ્યું હો. અરે વાત છે કાંઈ? ભાણ ખાચર જેવો કાઠી બાયડીઓના મહેમાન થઈને વયો જાય. ભાણ ખાચરે બહુ આજીજી કરી મર્મમાં જણાવી દીધું, આપા, ઘરની પરીક્ષા તો ઘરની બાયડી જ આપે. પછી ત્યાં એક વાવ હતી. વાવને કાંઠે બેસી ને ચિત્રે કસુંબો કાઢ્યો. કસુંબો લેવાઈ રહ્યા પછી કંઈક ગળ્યું જોઈએ. ઉનાળો ધોમ ધકતો હતો. સૌના ગળા શોષાતા હતા. શરબત કરવું હતું પણ ઠામ ન મળે. ચિત્રાની સાથે સાકરના ત્રણ ચાર છાલકા હતા. લ્યો બા, સૂજી ગયું, એમ કહી ને એણે ચારેય છાલકાની સાકર વાવમાં પધરાવી. ડાયરો કહે, અરે આપા, હા હા, એમાં હા હા શું? ભાણ ખાચર જેવો મહેમાન અહીંયા ક્યાંથી? આખી વાવ સરબત સરબત થઈ ગયું. સૌએ પીધું. રામ રામ કરી ને ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ભાણ ખાચર બોલ્યા, બા, ચિત્રો તો રોટલા વીંધે ને એ પરમાણ. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. અને હા મિત્રો, વિડીયો બનાવવાનો ઈરાદો કોઈ પણ વ્યક્તિ, જ્ઞાતિ, જાતિ કે ધર્મ સંપ્રદાયને કોઈને પણ ઠેસ પહોંચાડવાનો કે કોઈનું એ આડું અવળું બોલવાનો નથી, પરંતુ આ વિસરી રહેલી lok varta, lok katha, lok sahitya ની વાતોને લોકો સુધી પહોંચાડવાનો છે.